સોલા ભાગવત વિસ્તારની અંદર આવેલા મંદિરની પાછળના પ્લોટની અંદર સુદર્શન હોમ, વિવાહ, સુદર્શન સરળ, રાજ હોમ બંગલોઝ, આર્યા અને ઈશ્વર રેસિડેન્સી. હવે ત્યાં આગળ નર્મદાનું તેમજ વરસાદનું પાણીનું પાઇપલાઇન નંખાઈ રહી છે કે જે વરસાદના પાણીનો નિકાલ થાય ત્યાં. હવે જ્યાં પણ પાઇપલાઇન નંખાઈ રહી છે ત્યાં આગળ ખાડા ખોદતા ખોદતા એ લોકોએ એક અવશ્ય ધ્યાન રાખવાની જરૂર પડે કે ભાઈ અદાણીની ગેસ લાઇન બી ત્યાંથી જ જાય છે, તો બે દિવસની અંદર બે વખત ગેસ લાઇન તૂટી ગઈ તો જે પણ કર્મચારીઓના અધિકારીઓ હોય તેમણે આ એક લોકેશનનું ધ્યાન રાખવું જરૂરી છે. કાં તો એમને કહેવું જોઈએ કે ભાઈ અહીંયાથી પાઇપલાઇન જાય છે, તો જેસીબીનું કામ જે કરતા હોય એમને ખ્યાલ રહે. અવારનવાર ગેસ લાઇન તૂટી જવાથી અહીંના રેસિડેન્સના રહેવાસીઓને નોકરીના ટાઈમે બી હાડમારી પડે છે, તેમજ ધંધાદારી વ્યક્તિઓને પણ જમ્યા વગર જવું પડે છે અને ગેસ લાઇન અચાનક બંધ થઈ જાય છે. માટે અમારી એક આ વિનંતી કે ભાઈ તમે ધ્યાન રાખીને કામ કરાવડાવો. P N G news Rameshbhai Patel તરફથી.